નમસ્કાર મિત્રો, હું દરેક ઉમેદવારનું દિલથી સ્વાગત કરું છું. આજે અમે ગુજરાત પોલીસ ભરતીના PSI અને LRDના પરિણામ માટે એક ખાસ મહત્ત્વની અપડેટ લઈને આવ્યા છીએ. એક ચોંકાવનારી માહિતી જાહેર થઈ છે, જે તમારા માટે ખૂબ જ મહત્ત્વની છે. તો આ વિડીયોને અંત સુધી જરૂર જુઓ અને માહિતી તમારા મિત્રોને શેર કરવાનું ભૂલતા નહીં. તો મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ તો ગુજરાત પોલીસ ભરતી બોર્ડે PSI અને LRDના પરિણામ માટે તૈયારીઓ શરૂ કરી રહ્યું છે. આ અપડેટ દીપક રાજાણી સાહેબે તેમના એક્સ ટ્વિટર એકાઉન્ટ પર શેર કરી છે. તેમના મતે ફાઇનલ આન્સર કી ટૂંક સમયમાં આવશે, જે પછી પરિણામ જાહેર થશે. પ્રોવિઝનલ આન્સર કી બાદ ઉમેદવારોના વાંધા મંગાવવામાં આવ્યા હતા અને હવે તેના આધારે ફાઇનલ આન્સર કી તૈયાર થઈ રહી છે. મિત્રો, સૌથી મોટી ખબર તો એ છે કે ઓગસ્ટ 2025ના પ્રથમ સપ્તાહમાં LRD કોન્સ્ટેબલના ડોક્યુમેન્ટ વેરિફિકેશનનું લિસ્ટ જાહેર થઈ શકે છે. આ લિસ્ટમાં લગભગ 24,000 ઉમેદવારોના નામ હોઈ શકે છે, જે ખાલી જગ્યાઓના બે ગણા ઉમેદવારોને આવરી લેશે. ડોક્યુમેન્ટ વેરિફિકેશન પછી LRDનું પરિણામ ઓગસ્ટ મહિનામાં જાહેર થઈ શકે છે, જેમાં લેખિત પરીક્ષાના માર્ક્સ પણ જોવા મળશે. જ્યારે PSIની વાત કરીએ તો મિત્રો, LRDના પરિણામ બાદ લગભગ એકાદ મહિના પછી, એટલે કે સપ્ટેમ્બર 2025ના અંત સુધીમાં PSIનું પરિણામ બહાર પડી શકે છે. મિત્રો, ભરતી બોર્ડ બંને પરીક્ષાઓ માટે સતત કામ કરી રહ્યું છે અને આ પ્રક્રિયા ઝડપથી આગળ વધી રહી છે. મિત્રો, આ તક ઉમેદવારો માટે ખૂબ જ મહત્ત્વની અને અગત્યની છે. તમારી તૈયારીમાં ધ્યાન રાખો, કારણ કે ડોક્યુમેન્ટ વેરિફિકેશનમાં તમામ દસ્તાવેજો સાથે તૈયાર રહેવું જરૂરી છે. મિત્રો, વિડીયો પૂર્ણ કરતા પહેલાં તમને બે શબ્દો કહેવા માગું છું કે તમારી મહેનત ખાલી જશે નહીં. ગુજરાત પોલીસની તૈયારીમાં ઝંખના રાખો અને અમારી સાથે જોડાયેલા રહો. ફરી મળીશું નવી અપડેટ સાથે. જય હિન્દ. આવી લેટેસ્ટ અપડેટ માટે અમારી ચેનલને હમણાં જ સબસ્ક્રાઈબ કરો, બેલ આઇકોન દબાવો, જેથી દરેક નવી માહિતી તમને મળી રહે. કોમેન્ટમાં જણાવો કે તમે LRD કે PSI માટે કઈ તૈયારી કરી રહ્યા છો? આ અપડેટ વિશે તમારો અભિપ્રાય શું છે? લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં. મિત્રો, આ વિડીયો તમને પસંદ આવ્યો હોય અને માહિતીથી તમે સંતુષ્ટ હોય તો PSI અને LRDની તૈયારી કરતા તમારા તમામ મિત્રો સાથે આ વિડીયો શેર કરવાનું ભૂલતા નહીં.